હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ઇકો ગાડી લઈને આવ્યા છીએ. 5 સીટર ઇકો એસી ઇકો વેચી દેવાની છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે ઇકો ગાડી લાવો, ઇકો ગાડી લાવો, તો આજે આપણે ઇકો ગાડી લઈને આવ્યા છીએ, એ પણ સીએનજી ગાડી હો મિત્રો. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રીવાળી ઇકો ગાડી લઈને આવ્યા છીએ. સસ્તી કિંમતમાં 5 સીટર ઇકો એસી વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન પણ સારી છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. ગાડીના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ રહેશે 2019નું મોડલ છે, 10મો મહિનો રહેશે. ટીપટોપ કન્ડિશન છે, વ્હાઇટ કલર છે, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, 5 સીટર એસી ઇકો છે, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી આવી જશે. ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. જે કોઈ મિત્રોને ઇકો ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ઇકો ગાડી છે. સસ્તી કિંમતમાં ઇકો આપી દેવાની છે. મોડલ છે 2019નું મોડલ, 10મો મહિનો છે. ઓનર વિશે વાત કરી દઉં તો સેકન્ડ ઓનરની ગાડી છે. Eeco 5 seater AC Eeco ગાડી રહેશે, પેટ્રોલ સીએનજીમાં ગાડી છે, કન્ડિશન પણ સારી છે. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઇકો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. અમરેલી જિલ્લામાં કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ ગાડી જોવા મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો ઇકો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9727957567 તે ઇકો ગાડીના માલિકના કોન્ટેક નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને કોન્ટેક કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. મિત્રો, સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત છે 4,45,000 રૂપિયા. ભાવમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ટીપટોપ કન્ડિશન છે.
GJ 04 Bhavnagar જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. ઇકો ગાડીનું કન્ડિશન સારી છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, વ્હાઇટ કલર છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે ઇકો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય ને, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું છે, જાહેરાત કરવાની હોય ને, તો તમારે આ નંબર પર તે વાહનના ફોટા અને બધી જ ડિટેલ મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.